ગુજરાતમાં સરકારી ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સેવા જાહેર. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળા પરિવહન ખર્ચ યોજનાની જાહેરાત શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમના રહેણાંક સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલથી 5 કિલોમીટરથી વધારે દૂર હોય તેમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના માટે બાળક દીઠ પ્રતિ મહિને 600 રૂપિયા લેખે પરિવહન ખર્ચ કરવા આદેશ અપાયો છે. આ યોજનાનો અમલ 2024-25ના શૈક્ષણિક વર્ષથી શરૂ કરાશે, જેનાથી સરકારી કે ગ્રાન્ટેડ શાળાથી દૂર રહેલા વિદ્યાર્થીઓને ફાયદો થશે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળા પરિવહન ખર્ચ યોજનાની જાહેરાત શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થી દીઠ માસિક રૂપિયા 100 પ્રમાણે વાર્ષિક 6000 રૂપિયાની મર્યાદામાં પરિવહન ખર્ચ આપવામાં આવશે. શિક્ષણ વિભાગના નેજા હેઠળ આવતી ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જેઓ દૂર અંતરિયાળ વિસ્તારમાં અપડાઉન કરતા હોય તેમના માટે શાળા પરિવહન યોજના શરૂ કરવામાં આવી છે. વિભાગ દ્વારા કરાયેલા ઠરાવ પ્રમાણે વિદ્યાર્થી રહેણાંકથી 5 કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તેમને આ યોજનાનો લાભ મળશે. માસિક રૂપિયા 100 પ્રમાણે પરિવહન ખર્ચ આપવામાં આવશે. આ માટે નક્કી કરાયેલી શરતો અંતર્ગત ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સમગ્ર શિક્ષા નોડલ એજન્સી મારફતે અમલ કરવાનો રહેશે. આ યોજનાનો લાભ લેતા વિદ્યાર્થીઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સમાન પ્રકારની યોજનામાં ડુપ્લિકેશન ન થાય તેનું ધ્યાન એજન્સીએ રાખવાનું રહેશે. 5 કિલોમીટર કરતા વધારે દૂર હોય તેવી સ્કૂલમાં પ્રવેશ લીધો હોય તેમને જ આ લાભ આપવામાં આવશે. અત્યાર સુધી સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ પ્રકારનો લાભ આપવામાં આવતો હતો. હવે ગ્રાન્ટેડ શાળાઓના વિદ્યાર્થીઓને પણ આ લાભ મળશે. આ સાથે જ કન્યા કેળવણી અને સાયન્સમાં પ્રવેશ વધે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા રૂપિયા 1650 કરોડની નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ અમલમાં મુકાઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમને જાણકારી માટે છે. કોઈએ ખોટી કોમેન્ટ કરવી નહીં. લાઇક અને સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.